ગુજરાતમાં પેથોલોજી ક્ષેત્રે સૌથી મોટી કોન્ફરન્સ યોજાઈ રહી છે. કોરોના કાળ બાદ પહેલીવાર આટલા મોટા પાયે એકત્રિત થનાર પેથોકોન બે હજાર પચીસનું ઉદ્ઘાટન ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે થશે. છસો પચાસ ડેલિગેટ્સ આ ઇવેન્ટમાં ભાગ લેશે, જેમાં પાસઠ પ્રતિનિધિઓ અન્ય રાજ્યોમાંથી આવશે, જ્યારે સોળ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરના સ્પીકર્સ કોન્ફરન્સમાં માહિતી વહેંચશે. આ કોન્ફરન્સમાં એકસો સાઠ રિસર્ચ પેપર્સ રજૂ કરવામાં આવશે. ખાસ કરીને બ્લડ કેન્સર, જીનેટિક્સ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જેવી નવીન ટેકનોલોજી પર વિશેષ ચર્ચા કરવામાં આવશે. આ કોન્ફરન્સ પેથોલોજી ક્ષેત્રે કામ કરનારા નિષ્ણાંતો માટે ખૂબ જ અગત્યની છે. નવા અભ્યાસ, શોધને પ્રોત્સાહન આપવાની દિશામાં આ એક મહત્વપૂર્ણ પગલું છે.
કોવિડની મહામારી પછી ગુજરાત ખાતે આ સૌથી મોટી nationalconference છે, પેથકોન બીજે ટુ ઝીરો ટુ ફાઇવ, જે બીજે મેડિકલ પેથોલોજી ડિપાર્ટમેન્ટ હેન્ડલ કરી રહ્યું છે. આમાં લગભગ છસો પચાસથી વધુ ડેલિગેટ્સ આખા ભારતમાંથી આવશે. એમાં અનુસ્નાતક વિદ્યાર્થીઓ હશે, કન્સલ્ટન્ટ પેથોલોજીસ્ટ હશે, ફેકલ્ટીઝ હશે અને એના માટે લેક્ચર્સ લેવા માટે અથવા માર્ગદર્શન આપવા માટે સોળ જેટલી ફેકલ્ટી દુનિયાભરમાંથી આવવાની છે. યુએસએમાંથી આવવાના છે, કેનેડામાંથી આવવાના છે અને ભારતના ખ્યાતનામ પેથોલોજીસ્ટ આના માટે આવશે. એ લોકો અલગ અલગ સબ્જેક્ટ ઉપર ચર્ચા વિચારણા કરશે. ભવિષ્યમાં જે નિદાન માટેની નવી પદ્ધતિઓ આવવાની છે, જે વિકસી છે, એના વિશે ચર્ચા કરશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો રોલ છે એના માટે ચર્ચા કરશે. જીનેટિક ડિસીઝ છે એની ચર્ચા કરશે. અને સૌથી મહત્ત્વની વાત, આ કોન્ફરન્સમાં જે લોકો આ છસો પચાસ ડેલિગેટ છે એમાંથી એકસો ને એંસી જેટલા રિસર્ચ પેપર, પોસ્ટર રજૂ કરવામાં આવશે અને જેને મૂલ્યાંકન કરીને એમાંથી સારા પેપરોને આગળ પબ્લિશ કરવામાં આવશે અને એમને ઇનામ પણ આપવામાં આવશે. કોન્ફરન્સનું ઉદ્ઘાટન આપણા આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, જે કેબિનેટ મિનિસ્ટર છે, એમના વરદ હસ્તે થશે.
એટલે આ કોન્ફરન્સમાં અત્યારે બ- મોટાભાગે અમારું રજિસ્ટ્રેશન છે, સાડી છસોમાંથી ચારસો રજિસ્ટ્રેશન એ વિદ્યાર્થીઓનું છે, પોસ્ટ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટનું છે. એ પોસ્ટ જે બડિંગ પેથોલોજીસ્ટ છે એમના માટે નોલેજ એક્સચેન્જ કરવાનો આ એક મોટો ઓપોર્ચ્યુનિટી છે એમના માટે. તો જેટલા પણ બહારથી સ્પીકર આવવાના છે, યુએસએ, કેનેડાથી અને એક્રોસ the ઇન્ડિયાથી આવવાના છે, એ લોકો પોતાનું શેર કરશે એક્સપર્ટીઝ એમની. અહીંયા આગળ અ, આ એક એવું પ્લેટફોર્મ છે કે એ લોકો ઇન્ટરેક્શન સારી રીતે કરી શકશે અને બધી જ બેઝિકથી એડવાન્સ બધી જ મોડાલિટીમાં ડિસ્કશન થઈ જનાર છે. અને બે હજાર વીસ પછી આ પહેલી કોન્ફરન્સ ફિઝિકલી થઈ રહી છે.